મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને એક નવી જ એક્સપ્લોર માહિતી સાથે. હું છું જાહિદ મંદ્રા. આજે અમે ભાવનગર જિલ્લાની જે શાહી જામા મસ્જિદ જેને કહેવાય છે અને ખૂબ જ જૂની છે, તો આજે અમે તમને જે મસ્જિદ કે ઇસ્લામ ધર્મની અંદર ખૂબ જ એક મહત્ત્વનું સ્થાન ધરાવે છે તે મસ્જિદના બારામાં અને ભાવનગરની જિલ્લાની જે જૂનામાં જૂની મસ્જિદ છે તે કેવી આવેલી છે, તેની અંદર અલગ અલગ કલાકૃતિઓ, નકશીઓ કેવી આવેલી છે અને કેટલા વર્ષ જૂની છે અને તેની અંદર કેવી કેવી સુવિધાઓ છે અને મુસ્લિમ સમાજના લોકો કઈ રીતે અલ્લાહની ઇબાદત કરે છે, નમાઝ કઈ રીતે પઢે છે અને મસ્જિદનું ઢાંચું એટલે કે એનો સ્ટ્રક્ચર કઈ રીતનું હોય છે, આ તમામ પ્રકારની માહિતી આજે અમે તમને આ વિડીયોની અંદર આપશું. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો વિડીયોમાં તમને મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, ફાઇનલી આપણે ભાવનગરની અંદર હાર્દસમા વિસ્તાર એટલે કે આંબા ચોકની અંદર આપણે આવી પહોંચ્યા છીએ, જ્યાં મુસ્લિમ સમાજની ખૂબ જ જૂની મસ્જિદ એટલે કે જુમા મસ્જિદ આવેલી છે અને દરેક ધર્મની અંદર ધાર્મિક સ્થળનું ખૂબ જ મહત્ત્વ હોય છે. તેવી જ રીતે આ મસ્જિદની અંદર એન્ટર થતાં એક ખૂબ જ મોટું એક પહેલાં પાર્કિંગ આવે છે કે જ્યાં આગળ ઇબાદત કરવા માટે લોકો આવતા હોય તેના માટે વાહનો રાખવાની સુવિધા હોય છે.
ઇન્ટ્રો મારી દેવો છે, અહીંથી મારી દેવો ને. જુમ્મા મસ્જિદ લખેલું હોય એક બારથી. હા.
અને પછી જો તમે જુઓ તો એક ખૂબ જ મોટો જેને કહેવાય ને ગેટ, શાહી ગેટ જેવું, જેની અંદર અલગ અલગ નકશી છે અને ઉપરનું સ્ટ્રક્ચર જે તમે જોઈ શકો છો કે મેટ્રો સિટીની અંદર હોય મસ્જિદો તેવું છે. તો જે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ છે. અને અંદર જતાં જ તે સૌ પ્રથમ ઇસ્લામની અંદર કોઈ વસ્તુનું મહત્ત્વ હોય તો એ વસ્તુ છે પાકી, એટલે કે જેને કહેવાય કે વજુ કરવું. વજુ કરવુંનો મતલબ એવો છે કે હાથ પગ ધોવા. પગ છે, હાથ છે, એક ધોવાની પદ્ધતિ હોય છે જે ઇસ્લામની અંદર આપેલી હોય છે. એ પદ્ધતિ દ્વારા વજુ કરીને મસ્જિદની અંદર નમાજ પઢવાની હોય છે. જે તમે જોવો છો તેના માટે એક આખો હોજ તૈયાર કરવામાં આવેલો છે. જે હોજ પહેલાંની જેટલી મસ્જિદો છે, ભાવનગર છે અથવા કોઈ પણ જગ્યાએ છે, ત્યાં હોજ બનાવવામાં આવતો હતો. હોજ બનાવવાનું કારણ હોય એ છે કે પાણીનો ખોટો બગાડ નથી થતો અને પાણી તમારે જેટલું જોવે છે એટલું જ તમે વાપરી શકો છો. તો તમે જોઈ રહ્યા છો કે પેલા ભાઈ છે તે વજુ કરી રહ્યા છે. તેવી જ રીતે દરેક મુસ્લિમ સમાજના લોકો નમાજ પઢવા માટે આવે છે એ પહેલાં એક પ્રકારના હાથ પગ એટલે કે વજુ કરે છે અને પછી જે કાંઈ ઈબાદત છે, પ્રાર્થના છે તે મસ્જિદની અંદર કરવાની હોય છે. તો જામા મસ્જિદની અંદર એક આવું એક જેને કહેવાય કે હોજ ખૂબ જ સરસ બનાવેલો છે, જે તમે જોઈ શકો છો કે તેમાંથી ફુવારા છે, અનેક પ્રકારની વસ્તુઓ મૂકેલી છે.
અને ત્યાંથી જ તે થોડા આગળ ચાલશું એટલે ખૂબ જ સરસ મજાની સબીલ પાણી પીવા માટેની, જે તમે જોવો છો કે ખૂબ જ સુંદર લાગી રહ્યું છે, જે મટકા મૂકેલા છે અને નળ પણ છે. તો જેને જે પ્રકારનું પાણી ઠંડુ કે ભાઈ ગરમ જે પાણી પીવું હોય તે ત્યાં છે. અને ખૂબ જ સારી સુવિધા જે ત્યાંની કમિટી છે મેમણ મોટી જમાત દ્વારા એ ખૂબ જ સંચાલન સારી રીતે કરવામાં આવી રહ્યું છે, જે તમે જોવો છો. અને આ મસ્જિદ છે એ ખૂબ જ મોટી છે અને ખૂબ જ શાહી છે અને તેની અંદર અલગ અલગ પ્રકારની નકશીઓ પણ આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને લોકોને જે આકર્ષે છે આ મસ્જિદની અંદર એ વસ્તુ ખરેખર આ જ છે, જે બર્માટિક વુડનથી લાકડાથી બનેલી આ જે મસ્જિદનું કોતરણી કામ છે. જે તમે મેટ્રો સિટીની અંદર જશો, બોમ્બે અથવા મોહમ્મદ અલી રોડ ઉપર, તો ત્યાં આગળ જે મસ્જિદો જૂની છે, સો સો બસો બસો પાંચસો પાંચસો વર્ષ જૂની, એ મસ્જિદોની અંદર તમને આવું સ્ટ્રક્ચર જોવા મળશે. એ મસ્જિદની અંદર આવી કોતરણી જોવા મળશે, જે તમને ભાવનગરની જામા મસ્જિદમાં જોવા મળી રહ્યું છે એ તમને ત્યાં પણ જોવા મળશે, જે તમે સંપૂર્ણ જોઈ રહ્યા છો. અને ભાવનગરની ઘણી એવી મસ્જિદો છે કે જ્યાં આવું અમુક અમુક કામ છે, જે કેસરબાઈ મસ્જિદ છે, ઘાંચીવાડ મસ્જિદ છે, ઘણી એવી બધી મસ્જિદ છે. તો તમે કોમેન્ટ પણ કરી શકો છો કે આવી કોતરણીવાળી મસ્જિદો ક્યાં ક્યાં છે. જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો ભાવનગરથી કે જિલ્લામાંથી કે કોઈ પણ જગ્યાએથી, તો જરૂરથી કોમેન્ટ કરજો, જેથી કરીને લોકોને ખબર પડે. જે તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ સુંદર અને કલાત્મક આ નકશી છે, કે જેને કહેવાય કે વર્ષો પહેલા જે કારીગરોએ બનાવી છે એને દાદ દેવી પડે. તમે જે જોઈ રહ્યા છો ને આજે અડીખમ આ વસ્તુ ઊભી છે, સો સવા સો વર્ષ થઈ ગયા તોય આ મસ્જિદની અંદર જે આ કોતરણી છે જે તેવી જ તમને દેખાઈ રહી છે કે જેવી પહેલા બનાવી હતી. અને આજના સમયની અંદર જે જામા મસ્જિદ કમિટી જે છે ભાવનગર મેમણ મોટી જમાત દ્વારા તેમનું સંચાલન કરવામાં આવી રહ્યું છે અને તેને દર વર્ષે અથવા જે રીતે એનો કોઈ ટાઈમ હોય પીરિયડની અંદર એને એ લોકો રિનોવેશન કરે છે, એમાં રંગ રોગાણ કરે છે, તેમાં કલર કરે છે. ખૂબ જ સરસ હોય છે, જે તમે જોઈ રહ્યા છો, જે લોકોને આકર્ષે છે, જે લોકોને સુકૂન મળે છે અને કંઈક અલગ જ બતાય છે કે આજના સ્ટ્રક્ચર છે એ એની સામે ફીકું પડી જાય છે. એમ જે તમે જુઓ ને વસ્તુ, તો આમ આંખોને એટલી ઠંડક મળે છે. આપણે અંદર પણ જશું કે મસ્જિદ કઈ રીતની હોય છે. અંદર પણ એક ખૂબ જ મોટી મસ્જિદ છે, જે તમે જોઈ રહ્યા છો કે ઝુમ્મર છે અને આખી મસ્જિદનું જે આખું જેને કહેવાય ને કે જગ્યા એ ખૂબ જ વિશાળ છે. અને આ રીતે જે મુસ્લિમ સમાજના લોકો હોય છે તે અંદર ઈબાદત કરતા હોય છે, નમાઝ પડતા હોય છે પાંચ વખતની. જ્યારે રમઝાન હોય છે ત્યારે ખાસ મસ્જિદોમાં ભીડ હોય છે. આડા દિવસે તો આ મસ્જિદમાં ભીડ જ હોય છે, કેમ કે આ શહેરની મોટામાં મોટી મસ્જિદ છે. અને તમે તેની અંદર જોઈ રહ્યા છો કે ખૂબ જ જે આ કમિટી દ્વારા છે એ ખૂબ જ જેને કહેવાય કે શણગારવામાં, જેને કહેવાય ને કે એક પ્રકારના ઝુમરો છે, અલગ અલગ પ્રકારની લાઇટ છે, એસી છે, પંખા છે, તમામ પ્રકારની વસ્તુ છે.
અને ખાસ વાત કરીએ તો મહેરાબની, જે મુસ્લિમ સમાજ જે તરફ મોઢું રાખીને નમાજ પડે છે, જે કાબા શરીફ તરફ, એને તમે જોઈ શકો છો કે મહેરાબ કહેવામાં આવે છે. અને ત્યાં આ જે આખું જે છે મહેરાબ એ અલગ જ પ્રકારનું જે લાકડાનું છે તે બનેલું છે, જે તમે જોઈ રહ્યા છો તેમાં અલગ અલગ પ્રકારની નકશી કામ છે. અને આ છે મિંબર, કે જ્યાં અમુક વખતે ઈદ છે, જુમ્મા હોય છે, ત્યારે બેસીને જે મૌલાના હોય છે એ તકરીર આપતા હોય છે, બરાબર છે. તેને આપણે જે કહેવાય મિંબર કહીએ છીએ. અને અહીંયા જે પાંચે પાંચ વખતની નમાઝનો ટાઈમ બતાવવામાં આવ્યો છે. અને જે તમે જોવો છો કે આ મસ્જિદની એક અલગ જ ઓળખ છે, એક અલગ જ પહેચાન છે, જેની અંદર તમને અલગ એવી વસ્તુઓ જોવા મળશે, કલા કલાકૃતિ જેને કહેવાય છે. અગાઉ આપણે વાત કરીશું જે આ મસ્જિદના ટ્રસ્ટીઓ છે, જે આરીફભાઈ કાલવા છે ઉદ્યોગપતિ, તેની સાથે પણ આપણે વાત કરીશું. તો ખાસ કરીને આ વિડીયો તમે કન્ટિન્યુ જોજો, કેમ કે ખૂબ જ મજા આવવાની છે. અને જે મુસ્લિમ સમાજની જે મસ્જિદ છે, મસ્જિદની અંદરની સાઈડ કેવું હોય છે, ઇન એટલે કે અંદર, જે તમે જોઈ રહ્યા છો કે મુસ્લિમ સમાજના લોકો જે નમાઝ પડતા હોય છે, બધાએ સાંભળ્યું તો છે કઈ રીતે નમાઝ પડતા હોય છે. આપણા હિન્દુ ભાઈઓ છે એ ઘણા કહેતા હોય છે કે ભાઈ અંદર શું હોય છે, કઈ રીતનું હોય છે. તો આ રીતે અંદર નમાઝ પઢવામાં આવે છે, જેને કહેવાય કે કાબા શરીફ તરફ મોઢું રાખીને સઉદી અરબ મક્કા તરફ. અને દરેક લોકો આવી રીતે દિવસમાં પાંચ ફેરી નમાઝ પઢવા માટે આવતા હોય છે. અને રમઝાનમાં તો ખાસ કરીને લોકો મસ્જિદોમાં જગ્યા નથી મળતી. તો આ છે ભાવનગર શહેરની જામા મસ્જિદ, જે તમે જોઈ રહ્યા છો તે અંદરનો ભાગ છે, જે તમે જોવો છો ખૂબ સુંદર છે, ખૂબ જ, અને માણસ આવે તો એને સુકૂન મળે. તો અંદર લોકો નમાઝ પડતા હોય છે.
મિત્રો, આગળ જેમ તમે જોયું વિડીયોની અંદર કે આપણે ભાવનગરની તમને જે મસ્જિદ અને પ્રાપ્ત માહિતી મુજબ જેને કહેવાય છે કે જિલ્લાની મસ્જિદ પણ આ ખૂબ જ જૂની છે અને જામા મસ્જિદ શાહી મસ્જિદ કહેવામાં આવે છે. તો ખાસ કરીને અગાઉ તમને જે અમને અમે તમને વિડીયો બતાવ્યા કે જે ભાવનગર શહેરની જે જૂનામ જૂની મસ્જિદ છે તેની અંદર એક અલગ પ્રકારની કૃતિઓ આવેલી છે, એક અલગ પ્રકારની જેને કહેવાય કે કોતરણીઓ આવેલી છે, જે બીજી ઘણી બધી ભાવનગરની અંદર મસ્જિદો છે કે અનેક પ્રકારની લગભગ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ કે પચાસ મસ્જિદો છે, પણ આવું જે અલગ પ્રકારનું શિલ્પી કામ છે, અલગ પ્રકારનું નકશીવાળું કામ છે, એ બીજી કોઈ મસ્જિદમાં અમુક જે જૂની મસ્જિદ છે, કેસરબાઈ મસ્જિદ છે, ઘાંચીવાડ છે, એમાં જોવા મળે છે, પણ અમુક અમુક ટકા જોવા મળે છે. પરંતુ જો આપણે જોઈએ ભાવનગરની જે જામા મસ્જિદ, જુમ્મા મસ્જિદ છે, તો તેની અંદર ઘણી બધી જેને કહેવાય ગેટથી લઈને અંદર અલગ અલગ પ્રકારની એવી કૃતિઓ જોવા મળે છે જે ખૂબ જ જૂની છે. તો ખાસ કરીને આજે જે
મસ્જિદના સંચાલક છે, જે જમાત દ્વારા મસ્જિદનું સંચાલન કરવામાં આવે છે, તેમના પ્રમુખ આપણી સાથે છે. તેમની સાથે આપણે વાત કરીશું કે આ મસ્જિદ જે છે એ કેટલા વર્ષ જૂની છે, તેની અંદર જે આવેલી છે જે કલાકૃતિઓ છે એ કલાકૃતિઓ કઈ રીતની છે, પછી જે મસ્જિદ છે એ કેટલી મોટી છે, એની અંદર કઈ કઈ રીતનું જે હોજ છે, આ છે તે છે, ઘણું બધું આવેલું છે અને આ મસ્જિદને કેટલા વર્ષ થયા છે એ તમામ પ્રકારની આપણે વાત જે છે ભાવનગરના જે જાનામાના ઉદ્યોગપતિ છે આરીફભાઈ કાલવા જે આપણી સાથે છે અને તે જમાતના પ્રમુખ પણ છે, તો તેમની સાથે આપણે વાત કરીશું. કેમ છો આરીફભાઈ?
બસ, હા, આભાર છે સાહેબ, સારું છે.
હવે આપણે જે વાત કરીએ જુમા મસ્જિદ, અને તેમના તમે પ્રમુખ પણ છો ભાવનગર મેમણ મોટી જમાતના, અને તમારા સંચાલન દ્વારા તમારા અંડરમાં ચાલે છે, તો ખાસ કરીને જે આ જામા મસ્જિદ છે, અમારા ખ્યાલ પ્રમાણે તો અમે જોયું કે ઘણી બધી વર્ષો જૂની છે, તો આપના મત મુજબ એ કેટલા વર્ષ જૂની છે એ શું કહેશો આપ?
હજી અઢી ત્રણ મહિના પહેલાં જ હું પ્રમુખ થયો છું અને જ્યારે મસ્જિદનું કલર કામ ને મસ્જિદનું રિપેરિંગ કામ થતું હતું તો અમને અંદાજ હતો કે લગભગ સવા સો વર્ષ મસ્જિદ આ જૂની હોઈ શકે. પણ એક તકતી અમને જોવામાં આવી ને એ તકતીની અંદર અઢારસો ને અઠ્યાસીની સાલ લખેલી છે, એટલે લગભગ એકસો ને સાડત્રીસ વર્ષ જૂની આ મસ્જિદ છે. અને એ વખતની જે કલાકૃતિ મુજબ એ મસ્જિદ બનાવવામાં આવી છે. શુક્રવારનો દિવસ હતો, નવમો મહિનો હતો અને અઢારસો અઠ્યાસીમાં મસ્જિદ બનેલી છે.
અને વધારેમાં આરીફભાઈ વાત કરીએ આપણે કે એની અંદર જે અલગ અલગ પ્રકારની જે નકશીઓ છે એ આમ લાકડાની છે કે સિમેન્ટની છે કે કઈ રીતની છે આમ?
નહીં, આખું લાકડા ઉપર બનેલું છે અને એની નકશીકામ એવી અલગ અલગ પ્રકારની છે કે માણસ જો આવે તો અદ્ભુત લાગે અને ત્યાં જોતો જ રહી જાય. અને આજે અમે એની અંદર જે કાર્પેટ અત્યારે પાથરી છે એ સેમ ટુ સેમ અત્યારે મદીના શરીફની અંદર જે જન્નતનો જે ટુકડો કહેવાય છે એમાં જે કાર્પેટ નાખેલી છે સેમ એવી કાર્પેટ નાખી છે. અલગ અલગ પ્રકારના ઝુમ્મર પણ છે. અમારી સાથે જે અમારી કમિટીના મેમ્બર છે અશરફભાઈ ધોડિયા, બીજા બધા જે લોકો છે એમની પણ ખૂબ જહેમત છે. એવી રીતે અલ્તાફભાઈ છે, બાબુભાઈ છે, આ બધા લોકોએ પણ સારી એવી મહેનત કરીને મસ્જિદને અત્યારે સારી રીતે રંગરોગાન કરાવીને એકદમ આધુનિક બનાવેલી છે અને લોકો ત્યાં આવે તો એને આમ મનને શાંતિ મળે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એની અંદર હોજ પણ છે પાણીનો, જે પહેલાં ટાઈમમાં પાણીનો ઓછો વપરાશ થાય એના માટે થઈને હોજનો ઉપયોગ થતો. જે રીતે અત્યારે નળના પાણીથી જ્યારે વજુ કરે છે તો એમાં પાણી વધુ વેડફાતું હોય છે, પણ જ્યારે હોજની અંદર માણસ વજુ કરે તો એ પાણી ખૂબ જ ઓછું વપરાતું હોય છે.
ભાઈ ખાસ મસ્જિદ તો અલ્લાહની ઇબાદત માટે હોય છે, અને બીજી વસ્તુ કરીએ કે અત્યારે રમજાન રમજાન માસની અંદર ખાસ એક મસ્જિદની વિશેષતા હોય છે કે લોકો છે એ મસ્જિદની તરફ આકર્ષાઈને આવતા હોય છે. આખું વર્ષ દરમિયાન અમુક લોકો જે પાંચ ટાઈમના નમાજી હોય છે તો નમાજ પડતા જ હોય છે, પણ ખાસ રમજાનની અંદર અત્યારે ભીડ જોવા મળતી હોય છે. તો જુમા મસ્જિદની અંદર રમજાનની અંદર અત્યારે કેવા કેવા કાંઈ પ્રોગ્રામો છે કે રોજા ખોલવાનું કઈ રીતનું હોય છે?
રોજા ખોલવાનો તો પ્રોગ્રામ હોય જ છે, પણ અત્યારે અંદાજિત લગભગ પચીસોથી ત્રણ હજાર માણસ નમાજ પઢી શકે એવી એની અંદર વ્યવસ્થા છે. ગ્રાઉન્ડ ફ્લોર છે, ફર્સ્ટ ફ્લોર છે, એક નાની મસ્જિદ બાજુની સાઈડમાં છે, એવી રીતે મોટી મસ્જિદ કહેવાય. ભાવનગર જિલ્લાની આ મોટામાં મોટી મસ્જિદ છે. અને
તમારા ખ્યાલ પ્રમાણે માહિતી હોય કે ના હોય, પણ કહેવાનો મતલબ એવો છે કે આ તામીરી કામ કોણે કરાયું હશે આમ?
એ એ જે તે વખતના મેમણ સમાજના જે લોકો હતા એણે એ વખતે જે ફંડ કે ભેગું કરીને કર્યું હોય એવું લાગે છે, પણ એનો કોઈ ઇતિહાસ અત્યારે અમારી સમક્ષ હાજરમાં નથી. અમે એની તપાસ કરી રહ્યા છીએ. જે તે વખતે એ તપાસ કરતાં અમને જે જણાશે એ આપ સમક્ષ રજૂ કરશું.
અને આમ વાત કરીએ તો આ જે જુમ્મા મસ્જિદ છે એમનો આમ એરિયા હશે એ આમ કેટલો વિશાળ હશે બીજી મસ્જિદ કરતા ભાવનગરની?
બીજી બધી મસ્જિદો કરતાં લગભગ એ આઠથી દસ ગણું મોટું છે. ભાવનગરમાં બીજી ઇમામવાડાની મસ્જિદ છે, કેસરબાઈની મસ્જિદ છે, એવી રીતે ઘણી મસ્જિદો છે, પણ સૌથી મોટી મસ્જિદ, સૌથી જૂની મસ્જિદ એ જુમ્મા મસ્જિદ છે. અને જુમ્મા મસ્જિદનું મહત્ત્વ એટલા પણ માટે પણ હોય છે કે દરેક મુસ્લિમ છે એ જુમ્માના દિવસે અચૂક જુમ્મા મસ્જિદમાં જ નમાઝ પઢવાનો આગ્રહ રાખતો હોય છે. એટલે સૌથી વધુ ભીડ પણ જુમ્મા મસ્જિદમાં જુમ્માના દિવસે થતી હોય છે. એવી રીતે અત્યારે રમજાન મહિનો ચાલતો હોવાથી રમજાન મહિનો આખો એવો છે કે જેમાં ઓછામાં ઓછા પાંત્રીસો ચાર હજાર માણસો ત્યાં ભેગા થતા હોય છે. ત્યાં એ જે તે વખતે મસ્જિદ બની છે એ વખતે એ લોકોએ પાર્કિંગની પણ વ્યવસ્થા રાખી હતી. આજે ત્યાં પાર્કિંગની પણ સારી એવી વ્યવસ્થા છે. આટલો ગીચ વિસ્તાર હોવા છતાં પણ જુમ્મા મસ્જિદ એ ભાવનગરનું રોનકવાળું સ્થળ છે અને લોકો એને આકર્ષક રીતે જોવે છે, એ મારા ધ્યાનમાં આવ્યું છે.
તો મિત્રો, આ હતા આપણી યારે આરીફભાઈ કાલવા અને આપણને જે ભાવનગરની શાહી જુમ્મા મસ્જિદ, જેને કહેવાય કે આખા ભાવનગરની પણ ભાવનગર જિલ્લાની અંદર જૂનામાં જૂની, જેને કહેવાય છે કે એમણે કીધું કે સો સવા સો વર્ષ, એકસો પિસ્તાલીસ વર્ષ એવો અંદાજો ઘણા લોકો બોલતા હોય છે. ત્યાં આગળ એક અમે તમને અત્યારે સ્ક્રીન ઉપર એમની તકતી પણ ચાલે છે, એમાંય તમે જોઈ શકશો કે ઉર્દુ અથવા અરબીમાં કંઈક લખેલું છે.
હા, એમાં એ અરબીમાં લખેલું છે, જે સાલ લખેલી છે એ અઢારસો અઠ્યાસીની લખેલી છે. શુક્રવારનો દિવસ લખ્યો છે, નવમો મહિનો છે, એ નવમા મહિનામાં આ બનેલી છે. અને એ સ્ટાર્ટ જે થઈ હશે એ કદાચ હું માનું ત્યાં સુધી એને બનતા દસેક વર્ષ થયા હશે. એટલે દસ વર્ષ એ પાછળ જઈએ તો ઓગણીસો ને અઢારસો ને અઠ્યોતેરની અંદર એનું તામીરી કામ શરૂ થયું હોય એવો અમારો અંદાજ છે. અને બનતા દસ વર્ષ થયા હોય એવું પણ લાગી રહ્યું છે. અને ટોટલી કામ છે એ સાગવાન બર્માટિક લાકડા ઉપર જ થયેલું છે. અને અંદર પણ બધી જે ટાઇલ્સ ને લાદી કે જે કંઈ જે તે વખતની હતી એ પ્રકારની લગાડેલી છે. કાચ પણ એવી રીતના લગાડેલા છે. મસ્જિદ જોવા જેવું એક અત્યારે સ્થળ પણ છે. બંદગી કરવા માટે પણ ઉત્તમ જગ્યા છે, કારણ કે ત્યાં અંદર જ્યારે દિલને જઈએ છીએ ત્યારે દિલને સુકૂન મળે છે એવો બધાને અહેસાસ પણ થાય છે. લોકો ખૂબ સારી રીતે ત્યાં આવે છે, પોતાની બંદગી કરે છે, ઈશ્વરને યાદ કરે છે, અલ્લાહને યાદ કરે છે. આ રીતની આ મસ્જિદ છે.
અને આરીફભાઈ, વધારેમાં ઘણી જે કેસરબાઈ મસ્જિદ છે કે આ બધી મસ્જિદો હોય છે ત્યાં આગળ અમુક સરકાર તરફથી કાંઈ હોય છે, તો આ મસ્જિદની અંદર જે હોય છે એનું સંચાલન, એનો જે ખર્ચો ની આપણે મેમણ મોટી જમાત દ્વારા જ કરવામાં આવે છે કે અથવા કોઈ સરકાર કે દ્વારા કે કોઈ હેરિટેજ કે એવું કાંઈ નથી?
ના, હેરિટેજ નથી આ બિલ્ડિંગ, પણ કોઈ ખર્ચો પણ સરકાર તરફથી કે અમે ક્યારેય લીધો નથી અથવા લેવાના પણ નથી.
હમ
આ જે ખર્ચો છે એ ભાવનગર મેમણ મોટી જમાત તરફથી જ કરવામાં આવે છે અને મેમણ મોટી જમાતના અંડરમાં છે આ, એટલે સંપૂર્ણ જવાબદારી મેમણ મોટી જમાતની જ આમાં રહે છે.
પૂછી લ્યો તમે.
તો મિત્રો, જે તમે જોયું, તમે સચોટ માહિતી જે અમે તમને આપી કે ભાવનગરની શાહી જુમ્મા મસ્જિદ કે જામા મસ્જિદ જેમને કહેવામાં આવે છે અને ભાવનગરના હાર્દસમા વિસ્તાર એટલે કે આંબા ચોકની અંદર આવેલી છે અને ખાસ અત્યારે રમજાનને લઈને એ ખૂબ જ જોવાલાયક છે. આરીફભાઈ, કઈ બીજું કહેવા માંગશો તમે?
એક વસ્તુ ત્યાં એવું જોવામાં આવે છે કે સામે મંદિર પણ છે ચોકની અંદર, આગળની સાઈડમાં એક ખોજાની મસ્જિદ અને ખોજાનો ડેલો પણ છે. એટલે ત્યાં આગળ હિન્દુ મુસ્લિમ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ જોવા મળે છે, કારણ કે આજુબાજુની જે વસ્તી છે એ બધી મિક્સ લોકો રહે છે અને ત્યાં વેપારીઓ પણ હિન્દુ મુસ્લિમ સાથે રહે છે. ઘણા હિન્દુ લોકો પણ ત્યાં મસ્જિદની અંદર આવતા હોય છે પોતાની કાંઈ જરૂરિયાત મુજબ, અને ત્યાં અમુક જે લોકો હોય છે એ પોતાના કામ માટે પણ ત્યાં આવતા હોય છે.
તો મિત્રો, જે તમે જોયું કે આરીફભાઈએ એકતાની વાત કરી, તો ખાસ કરીને ઘણા અમારા જે હિન્દુ ભાઈઓ હતા એ અમને ઘણીવાર પ્રશ્નોત્તરી કરતા હતા કે ભાઈ મસ્જિદની અંદર શું કહેશો આરીફભાઈ?
અને હું આખા ભાવનગરને એક આમંત્રણ એ પણ આપવા માંગુ છું, દરેક સમાજના દરેક લોકોને ભાવનગરની જુમા મસ્જિદ જોવા માટે આમંત્રણ આપું છું. ચાહે કોઈ પણ જ્ઞાતિ ધર્મના હોય અને એ મસ્જિદમાં આવવા માંગતા હોય અને મસ્જિદ જોવા માંગતા હોય અને મસ્જિદની અંદર શું પ્રવૃત્તિ થાય છે, તો એના માટે પણ અમે સ્પેશિયલ પ્રોગ્રામ રાખવા તૈયાર છીએ. મસ્જિદ આવીને જોવે તો એમને પણ ખ્યાલ આવશે કે ભાઈ ઇસ્લામની અંદર આ મસ્જિદનું શું મહત્ત્વ છે.
આરીફભાઈ જે કીધું એ ખૂબ જ સરસ વાત છે કે ભાઈ દરેક ધર્મના લોકો, ઘણા લોકોને મસ્જિદમાં નથી આવતા. આપણે અહીંયા તો ઠીક છે, પણ બહાર તમે આઉટ ઓફ કન્ટ્રીની અંદર જાઓ તો એક આખો જે રૂમ હોય છે એ અલગ જ રાખવામાં આવ્યો છે, જે મુસ્લિમ અધર બીજા ધર્મવાળા હોય એ જોવા માટે આવે છે કે ભાઈ મુસ્લિમ સમાજના લોકો અંદર શું કરે છે, કઈ રીતે ઈબાદત કરે છે. તો આજે ખાસ કરીને અમારે આ વિડીયો બનાવવાનો મકસદ એ જ હતો કે ખાસ કરીને તમામ લોકોમાં એક સારો મેસેજ જાય, સારો પેગામ જાય કે મુસ્લિમ સમાજ છે એ ખાસ કરીને મસ્જિદની અંદર અલ્લાહની ઈબાદત, નમાઝ, પ્રાર્થના કઈ રીતે કરે છે. તો ખાસ અગાઉ અમે વિડીયોની અંદર આખી મસ્જિદ બતાવી છે, તેમાં નમાઝ કઈ રીતે અદા થાય છે, હોઝ કઈ રીતે હોય છે, તેનું આખું સ્ટ્રક્ચર કઈ રીતનું હોય છે. અને ખાસ કરીને આરીફભાઈએ કીધું કે દરેક ધર્મના માણસોને કોઈને પણ મસ્જિદ અંદરથી જોવી હોય, અંદરથી મુસ્લિમ સમાજના લોકો કઈ રીતે ઈબાદત કરે છે, તો સંપૂર્ણપણે આવી શકે છે કે કોઈ બંધી નથી. તો ખાસ કરીને જો આ વિડીયોની અંદર તમને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને સ્ક્રિપ્ટ.